Olpad તાલુકાના સરસગામે હોળીકા દહનબાદ સળગતા ધગધગતા અંગારા પર ચાલવાની પ્રથા યથાવત, શ્રદ્ધાપૂર્વક તેના પર ચાલી પરંપરાગતને જીવંત રાખી. ફાગણ સુદ પૂનમના દિવસે જિલ્લા સહિત ઓલપાડ તાલુકાના વિવિધ ગામડાઓમાં કે શેરીઓમાં હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરી પ્રદક્ષિણા કરી ઉજવણી કરવામાં આવે છે. જ્યારે ઓલપાડ તાલુકાના સરસગામે અનોખી રીતે અલગ જ રીતે હોળીની ઉજવણી કરવામાં આવે છે. વર્ષોથી હોળી દહન બાદ ધગધગતા અંગારા પર બાળકો, યુવાનો અને વૃદ્ધો ખુલ્લા પગે ચાલે છે, દોડે છે, પણ આજ દિન સુધી કોઈ દાઝ્યું નથી. આ પરંપરા વર્ષોથી ગામમાં ચાલી આવી છે. અંગારા પર ચાલતા યુવાનોને જોવા સુરત શહેર સહિત આજુબાજુ વિસ્તારમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. વાત કરીએ ઓલપાડ તાલુકાના સરસ ગામની કે જ્યાં વર્ષો જૂની પરંપરાને ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ આખું ગામ રાત્રે હોળી માતાને પ્રગટાવી પૂજા અર્ચના કરી ભભૂકતી આગ નજીક એકત્રિત થઈ તેના અંગારાને ખુલ્લી જગ્યા પર પાથરવામાં આવે છે. ત્યારબાદ વર્ષોથી ગામ લોકો પોતાની પરંપરા યથાવત રાખતા અંગારા પર ભક્તો શ્રદ્ધાથી ચાલી સળગતા અંગારા પર ચાલવા છતાં આજ દિન સુધી કોઈ પણ દાઝવાના કે જાનહાનિ નોંધાઈ નથી. ત્યારે આશ્ચર્ય પ્રમાણે તેમ કઠણ કાળજાનો માનવી પણ દંગ રહી જાય છે. ગ્રામજનો કહી રહ્યા છે કે આ અંગારામાં ચાલવાથી આજ દિન સુધી કોઈને પણ ઈજા કે કશું થયું નથી. જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ પણ ચાલી શકે છે.